Morbi પીજીવીસીએલ દ્વારા ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહ ઉજવણી અંતર્ગત જાગૃતિ રેલી યોજાઈ. રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહ અંતર્ગત પીજીવીસીએલ Morbi દ્વારા વીજ બચત અને વીજ સલામતીનો હેતુ સિદ્ધ કરવા માટે ઉર્જા બચત જાગૃતિ રેલી યોજાઈ હતી. ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહ ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોની ઉજવણી દરમિયાન આજે જાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું, જે રેલીમાં પીજીવીસીએલના અધિકારી અને કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. જે રેલી સવારે પાવર હાઉસ કમ્પાઉન્ડથી શરૂ કરી સામાકાંઠા વિસ્તાર, મયુરપુલ, નગર દરવાજા, રવાપર રોડ, નવા બસ સ્ટેન્ડ અને ઉમિયા સર્કલ સહિતના વિસ્તારોમાં ફરીને ભક્તિનગર સર્કલ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. રેલી દરમિયાન કર્મચારીઓએ હાથમાં વિવિધ બેનરો અને પોસ્ટર રાખીને ઉર્જા બચત માટે અપીલ કરી હતી, તો પેમ્પલેટ વિતરણ કરી લોકોને ઉર્જા બચાવવા જાગૃત કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા.
આ ડિસેમ્બર મહિનો છે એ રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વ તરીકે અમે ઉજવીએ છીએ. આખા મહિનાનું આ પ્લાનિંગ કરવામાં આવેલ છે. તેમજ તારીખ અગિયારથી તારીખ સોળ સુધી ઉર્જા સપ્તાહનું પણ આયોજન છે. અને આજે તારીખ ચૌદ ડિસેમ્બર એટલે કે ઉર્જા સંરક્ષણ દિવસ તરીકે એને ઉજવવામાં આવે છે. આ તકે અમોએ જનજાગૃતિ માટે ઉર્જા બચત રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે અમારી વર્તુળ કચેરી Morbi વેજીટેબલ રોડથી લઈ અને મેઇન બજારમાં થઈ અને અત્યારે ઉમિયા સર્કલ સુધી અમે રેલીનું આયોજન કરવું કરેલ છે. આ રેલીમાં અમારો તમામ સ્ટાફ હાજર છે. આ સપ્તાહ દરમિયાન વિવિધ સ્કૂલોની અંદર નિબંધ સ્પર્ધા છે તેમજ ચિત્ર સ્પર્ધા છે તેવું પણ આયોજન કરવામાં આવેલું છે, જેથી કરીને જનજાગૃતિ કેળવાય તેમજ ઉર્જાની બચત અંગે દરેકને અવેરનેસ આવે તેવું અમારું આયોજન છે.